સરકાર છે ગઈકાલે હું માંડવી શહેરમાં હતો આઝાદ ચોક થી લઈને માંડવી શહેરની મુખ્ય બજાર જેને કહેવાય ત્યાં દસ દસ ફૂટ પાણી હતા

નાના નાના વેપારીઓને ન કલ્પી શકાય તેવું નુકસાન માંડવીના અન્ય વિસ્તારોમાં પણ આજે પણ વરસાદ બંધ રહ્યાના ત્રણ દિવસ પછી પણ પાણી પાણી ભરાયેલા છે જે કુદરતી રીતે જવાનો રસ્તો હોય એમાં સફાઈ નથી ગેરકાયદેસરના દબાણો અને મ્યુનિસિપાલિટીમાં વરસાદી પાણીના નિકાલ માટે લાખો રૂપિયા ઉધેરાય જાય કાગળ ઉપર પણ કામ નથી થતું એના કારણે મુશ્કેલી છે ખેડૂતોની વચ્ચે ગયો હું મારા ટ્વિટર પર ખેતરના ફોટા મૂક્યા છે સંપૂર્ણપણે પપૈયા વૃક્ષોની ખેતી જમીન દોસ્ત છે એમાંથી કશું જ મળે નહીં ઉલટાનું ખેડૂતને એ જાડું બહાર કાઢવા માટે વધારાનો ખર્ચ કરવો પડશે સર્વેના નામ પર ખેડૂતોના કપાસથી લઈને તલથી લઈને એરંડા લઈને પાકો પાણી ભરાઈ રહેવાના કારણે સંપૂર્ણ નિષ્ફળ ગયા છે ત્યારે કહે છે કે હેક્ટરમાં જ સહાય આપીશું અરે કોઈની પંદર હેક્ટર વીસ હેક્ટર જમીન બરબાદ થઈ અને મર્યાદા બે હેક્ટરની શેના માટે જેનું સંપૂર્ણ નુકસાન થયું છે એવા લોકોને કહેવામાં આવે છે કે ફોર્મ ભરો તમારી ઘર વકરીને કપડાં બધું ગયું તો એ પચીસો ઘરનું નુકસાન ગયું તો મહત્તમ પચીસો આજના જમાનામાં પચીસો રૂપિયામાં જેનું સર્વસ્વ નાશ થયું છે એનું શું જે વિસ્તારોમાં પશુ બરબાદ થયું છે મૃત્યુ થયા છે એની કોઈ રાહત નહી સરકારનો કોઈ એવો પરિપત્ર છે મને કહેવામાં આવ્યું કે કચ્છમાં દાડમ ખારેક આંબા આ મુશ્કેલીથી ઉભા થયેલા વૃક્ષોને નુકસાન થયું છે તો કે છે સર્વે કરવામાં નહીં આવે ખાલી કેળ ને પપૈયાનો જ સર્વે કરીશું આ પણ વ્યાજબી નથી બે લાખ ઉભા કરીને ઘર બનાવેલું પડી ગયું હોય તો કે તમે સિમેન્ટ થી ઘર નહોતું એટલે ન તમારું સ્વીકારી આવી અબડાસામાં ફરિયાદ મળી આ ન ચાલે કેટલાક વિસ્તારોમાં કોઠારામાં જઈને જોયું માત્ર એમની માંગણી હતી અગાઉ એમને ખાતરી પણ અપાઈ હતી એ કામ થઈ ગયું હોત તો આજે પાળા બનાવી દીધા પરિણામે ગામો ડૂબ્યા છે રોડ બનો કુદરતી પાણીના નિકાલનું નાળું ન બનાવ્યું પરિણામે લાલા હોય જખો હોય કે વાંખું જેવા વિસ્તારોમાં મુશ્કેલી ઊભી થાય રેલવેનો ટ્રેક બન્યો છે પરંતુ એની નીચેના કોઝવેમાં પાણી ભરાઈ રહે અને માણસ ન જઈ શકે આ વ્યાજબી નથી જે લખપતના બેખડા ચામડા ચકરાઈ મીંઢિયારી ઇવન હાજીપીર આજે પણ ત્યાં વીજળીના જોડાણ શરૂ નથી થયું વીજ પુરવઠો પુનઃ સ્થાપિત નથી થયું લોકોએ જાતે થાંભલા ઉભા કરવાની મહેનત કરવી પડે આ બરાબર નથી બહારના જિલ્લાઓમાં જ્યાં તકલીફ નથી ત્યાંથી ટીમો બોલાવીને તાત્કાલિક વીજ જોડાણ કરવા જોઈએ કારણ કે વીજળી ન હોય પાણીની સપ્લાય ન થાય ગંદુ પાણી પીવું પડે તો રોગચાળો ફાટી નીકળે આ પરિસ્થિતિ બહુ જ જગ્યાએ જોવા મળી છે અમારા કાર્યકર્તા મિત્રોને પણ વિનંતી કરી છે અને સૌ યથાશક્તિ મદદરૂપ બને છે તંત્રને પણ એમની ક્યાંય જરૂરિયાત હશે તો વિના કાર્યકર્તાઓ સર્વેમાં ફોર્મ ભરી દેવામાં મદદરૂપ બનશે મારા સાથે સતત નેતાઓને કાર્યકર્તાઓ જોડાયા હતા કચ્છી હું જ્યાં ગયો છું ત્યાં કચ્છની એક અસ્મિતા જ આટલી મુશ્કેલી વચ્ચે પણ જ્યાં ગયો છું ત્યાં પ્રેમથી સ્વાગત કરીને આવકાર આપ્યો છે માટે કચ્છના આ વિશાળ દિલના લોકોનો પણ

જ વરસાદથી ચાલીસ ટકાથી વધારે વરસાદ થાય તો લીલો દુષ્કાળ જાહેર કરીને મદદ કરવી જોઈએ કચ્છના મોટા ભાગના વિસ્તારો સૌરાષ્ટ્રના મધ્ય ગુજરાતના દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં ચાલીસ ટકા નહીં સો ટકા કરતા વધારે વરસાદ પડ્યો છે ત્યાં લીલો દુષ્કાળ જાહેર કરીને પૂરેપૂરી સહાય ખેડૂતોને અને લોકોને આપવામાં આવે અમારી માંગણી છે